કેમ છો ખેડૂત મિત્રો? ખેડૂત મિત્રો, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણે તારીખ 28/6/2025ને વાર શનિવાર મિત્રો, આજે બોટાદ માર્કેટિંગ યાર્ડના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિનું ભાવપત્રક લઈને મિત્રો આવી ગયા છીએ. 19 પાકનો શું આજે હરાજી થઈ હતી તે આપણે વિગતવાર મિત્રો જાણશું. તો મિત્રો, પહેલાં સૌપ્રથમ વાત કરી દઈએ તો મિત્રો, જે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાઇકન બાજુમાં દબાવી દેજો, જેથી વીડિયો હું અપલોડ કરું ને જેથી તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન પડી જાય મિત્રો. અને મિત્રો, વિડીયોને હજી સુધી લાઇક ન કરી તો વિડીયોને લાઇક કરી વાળજો અને મિત્રો, જેમ બને એમ તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી તમારા મિત્રો પણ જાણી શકે કે શું આજે બોટાદ માર્કેટિંગ યાર્ડનું ભાવ બજાર હતું, શું શું ભાવ હતા, શું શું કયા કયા પાકના. તો મિત્રો, આપણે શરૂઆત કરીશું તો સૌપ્રથમ વાત કરીશું ઘઉંની. ઘઉંની મિત્રો શરૂઆત કરીશું તો નીચા ભાવ હતા 450, ઊંચા ભાવ હતા 536, સરેરાશ ભાવ હતા મિત્રો 493, 132 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો જોઈશું બાજરાના ભાવ 330 હતા અને 11 ક્વિન્ટલ આવક હતી મિત્રો. એક જ વ્યક્તિ લઈને આવ્યા હતા એટલે એવી રીતે છે, ઊંચા નીચા સરેરાશ ભાવ બધો એક જ સરખો છે. પછી મિત્રો વાત કરીશું જુવારની. જુવારના મિત્રોની ભાવ હતા 479 અને ઊંચા ભાવ હતા 849, સરેરાશ ભાવ હતો 664 ને 178 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો મગફળી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આજે આવી નથી મિત્રો. પછી કપાસ જોઈશું. કપાસના નીચા ભાવ હતા 1370 ને ઊંચા ભાવ હતા 1640, સરેરાશ ભાવ હતો 1505 અને 310 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો જોઈશું જીરું. જીરુના મિત્રો નીચા ભાવ હતા 3180 ને ઊંચા ભાવ હતા 3985, સરેરાશ ભાવ હતો 3583 અને 27 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી તલ સફેદ, જેના નીચા ભાવ હતા 1100 ને ઊંચા ભાવ હતા 2600 અને જેના સરેરાશ ભાવ હતો 1850 ને 620 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો કાળા તલ કાળા, જેના નીચા ભાવ હતા 1550 અને ઊંચા ભાવ હતા 3350 અને સરેરાશ ભાવ હતો 2450, જે 88 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મેથીના મિત્રો નીચા ભાવ હતા 600 અને ઊંચા ભાવ હતા 750, સરેરાશ ભાવ હતા 675 ને 59 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી ચણાના નીચા ભાવ હતા 980 ને ઊંચા ભાવ હતા 1099 ને સરેરાશ ભાવ હતો 1040 ને 54 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો મગના મિત્રો નીચા ભાવ હતા 1280 ને ઊંચા ભાવ હતા 1403 ને સરેરાશ ભાવ હતો 1342 અને 14 ક્વિન્ટલ આવક હતી. પછી મિત્રો મઠ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા અને તે હરાજી થઈ નથી મિત્રો. પછી મિત્રો ધાણાના મિત્રો 700 રૂપિયા ભાવ હતો નીચો અને ઊંચા ભાવ હતા 1105 55 અને સરેરાશ ભાવ હતો 928 ને 7 ક્વિન્ટલ આવક હતી મિત્રો. અડદના ભાવ હરાજી પણ નથી થઈ. પછી મિત્રો એરંડા મિત્રો 1000 રૂપિયાના ગયા છે મણના ભાવ, જેના 3 ક્વિન્ટલ આવક હતી મિત્રો. એક જ વ્યક્તિ લઈને આવ્યા હતા. પછી મિત્રો રાય રાયના મિત્રો નીચા ભાવ હતા 1050 અને ઊંચા ભાવ હતા 1336 ને સરેરાશ ભાવ હતા 1193 ને 9 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો તુવેર મિત્રો નીચા ભાવ હતા 865 ને ઊંચા ભાવ હતા 1105 ને સરેરાશ ભાવ હતો 985 ને 20 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો કળથી પણ મિત્રો 795 રૂપિયા ભાવ હતો, જે ઊંચો નીચો સરેરાશ બધું એક જ સરખું હતું. અને પછી મિત્રો જે 6 ક્વિન્ટલ આવક હતી મિત્રો. વરિયાળી મિત્રો આજે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવી નથી મિત્રો. છેલ્લે 5 લખ્યા છે, એ પણ ભૂલથી લખાઈ ગયા છે મિત્રો. તો મિત્રો 2 દિવસથી વરસાદનો માહોલ છે, તો ખેડૂત મિત્રો પાક લઈને પણ ખૂબ જ ઓછો આવે છે વરસાદમાં પલળી જવાના બીકે. અને મિત્રો હજી આપણે આ હતું બોટાદ માર્કેટિંગ યાર્ડનું ભાવ પત્રકને. મિત્રો હજી તમને કહું છું, જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો, અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દીજો, જેથી રોજબરોજના ભાવ તમે જાણી શકો. અને મિત્રો તમારા મિત્રો સુધી શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. આ હતું.